વડોદરા શહેર પોલીસ દ્વારા બ્રિજના બંને બાજુએ બેરીકેડ મૂકી અવરજવર બંધ કરી દેવામાં આવી છે. હજી એકાદ બે ફૂટ સપાટી વધતા બાકીના વિસ્તારોના વિશ્વામિત્રી બ્રિજ પણ બંધ કરવામાં આવશે, તેવી વડોદરામાં વિશ્વામિત્રીનો પૂર્વ અને પશ્ચિમ ભાગ અલગ પડી જશે. વડોદરા શહેરમાં વરસેલા ભારે વરસાદના કારણે સમગ્ર શહેર પાણીથી જળબંબાકાર થઈ ગયું છે. શહેરના વિવિધ વિસ્તારોના તમામ રસ્તાઓ પાણીથી તરબતર થઈ ગયા છે, ત્યારે વરસાદી પાણીમાં વાહનો ફસાઈ જવાના કારણે લોકો વાહનો ત્યાં છોડીને પોતાના ઘરે ચાલતા રવાના થયા હતા. ત્યારે હજુ પણ કેટલાકની જાણવાળા કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસર્યા નથી. ગઈકાલે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં ફસાઈ ગયેલા પાંચસો ઉપરાંતના લોકોનું રેસ્ક્યુ કરી તેમને સહી સલામત સ્થળ ઉપર મોકલી આપવામાં આવ્યા હતા.